Everyone, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ઊંઝા ઉમિયા માતાજીના દર્શન કરવા માટે, કેમ કે ઘણા બધા લોકોને ખબર જ છે કે બહુ બધા બહુ બધી બાધાઓ, બહુ બધી માનતાઓ રાખેલી છે, જેને અત્યારે અમે લોકો થોડી થોડી કરીને પૂરી કરી રહ્યા છે. રેગ્યુલર વ્લોગ્સ નથી આવતા, એનું રીઝન એ છે કે ઘણી વખત હજુ પણ ફીવર આવી જાય છે. ગઈકાલે અમે લોકો ગયા હતા ચેકઅપ માટે અને સ્ટીરોઇડ મારે પાછી ચાલુ કરવાની છે. બીજું તો કંઈ અપડેટ છે નહીં આના રિલેટેડ. બસ અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ ઊંઝા દર્શન કરવા માટે, કેમ કે મમ્મીએ માનતા રાખી હતી. હેલો, જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ.
તો મમ્મીને એક ડાકોરની પૂરી થઈ અને
પૂરી થઈ, હવે આજ ઊંઝાની ઉમિયામાની પૂરી થશે.
યસ, પછી આવશે નિકેશનો વારો.
હમ.
હા, એ તો ખબર નહીં કેટલી બાકી છે.
યે હા, નિકેશને ક્યાં છે?
મારે તો બહુ દૂર છે.
ઉજ્જૈન. યસ, કેમ કે ઉજ્જૈન, હા, ભૂતનાથ દાદાની છે.
એ તો છેલ્લે જ મેળ પડશે.
એની હું તમને આખી સ્ટોરી કહીશ પછી, હે ને?
યસ. હમ
નિશિવ, હાય, જય શ્રી કૃષ્ણ. નિશુએ શું પહેર્યું છે આજે?
નિશુ હમણાંથી બહુ શરમાય છે નહીં?
હા, આ એ તો ખાલી કેમેરા સામે જ શરમાય છે, બાકી રિયલમાં તો તમે જુઓ જ છો ને કેટલી મસ્તી કરે છે. નિશુ, કોનો દીકરો? અને બીજા બીજા અને બીજા બીનો દીકરો?
<laughs>
નાના નાનીનો નહીં? આમ જો તો, આજ તો નાના નાનીના ઘરે જવું તું, બહુ રડતો તો નહીં નિશુ? ક્યાંથી જવાનું નાના નાનીના ઘરે? ઓકે, સો જઈશું આપણે લોકો.
યસ, ચલો બોલો જોગણી માત કી
ચલો, જય ઉમિયા માત
જય
માત કી
જય.
કી જય.
જય.
સો અત્યારે અમે લોકો નીકળ્યા છે અને અમે લોકો આગળથી લેવાના છે માસીને, કેમ કે માસીને પણ ઈચ્છા હતી. સવારે કોલ કર્યો હતો તો માસીને અમે લોકો જોડે જ લઈ જવાના છે. એટલે હમણાં હું પાછળ ટ્રાન્સફર થઈ જઈશ, કેમ કે માસીને છે ને, જો કે માસીને નહીં, મારે અત્યારે માસી જેવી હાલત થઈ ગઈ છે કે મારાથી છે ને જલ્દી ચડાતું નહીં. અને લાસ્ટ ટાઈમ જ્યારે અમે ડાકોર ગયા ને ત્યારે પણ એવું હતું કે અમારે જસી માસીને લઈ જવાના હતા, બટ પછી અમે લોકો થાર લઈને ગયા ને એટલે એ વખતે પણ મને પગનું થોડું હતું અને માસીને સેમ એવું જ છે કે ચઢાઈ નહીં આટલું ઊંચું, એટલે નહોતા લઈ જઈ શક્યા.
હા, લઈ આવો.
બટ આજે ભાવના માસીને લઈ જઈએ છીએ અને ફરી ડાકોર ક્યારેક જઈશું તો જસી માસીને લઈને જઈશું, બરાબર ને નિકેશ?
યસ.
સો ચલો જોઈએ. અમારે અહીંયા છે ને નાનું છોકરું પ્રવાસ માટે આવે છે ને, એટલે માસા મૂકવા આવે. શું કેવું તમારું?
<laughs> બોટલ લઈને બસ
બોટલ લઈને પાછળ આવું છું.
આ જાઓ.
બે મિનિટ ઉભા રહો, હું ચડી જાઉં ખાલી.
ચલાશે તાર
હા, પેલા પગ, પેલો પગ ઊંચું.
એવું છે.
હોલે હોલે.
ના ના, આજે તો સારું છે એટલે વાંધો નહીં.
બે હરખા જ છે.
બે હરખા છે કે મેં આજુ બ્લોગમાં લાવી છું માસી.
બીજા પાણી બોટલ મૂક્યા
હું
પણ મેં લીધી એક બોટલ.
બોટલ તો લઈને જ આવ્યા હતા અમે.
હે, ના તો હોય જ ને.
બોટલ તો હોય જ.
અમે તમારા નાના છોકરાને હાચવીને લઈ જઈશું ને હાચવીને લાવીશું. હો, પ્રવાસમાંથી.
હા, વાંધો નહીં, રૂવે ને એનું ધ્યાન રાખજો.
હે રો રોસે તો ક્યાંક ઘોડીઓ ગોતીને ઘોડિયામાં ઝુલાઈ લઈશ.
એ રૂવે ને એનું.
ફાવશે ને ભાવના બેન ને?
મને તો કે
તો એ પછી ત્યાંથી ઉભા રહો.
નીકુ, તમે પેલી બાજુ જતા રહો, માસીને ચડાવી દો.
ક્યાં જતો રહો?
ના ના, હું ચડાવી દઉં.
એમ તો ચડી જશે માસી તો. હા
હાય હાય હાય,
પાછળ ટેકો કરે ચડો.
હા,
હા, એ તો હમણાં નિકેશ તમને ત્યાંથી ચડાવી દેશે. શું કરવા ટેન્શન લો છો?
હો,
ના ના, ટેન્શન છોકરા હોય પછી હોય.
નીચું નીચું.
નિશો, કોણ આવ્યું?
ટાટા કહી દે દાદા.
દાદા દાદા કહી દે જય શ્રી કૃષ્ણ કર દો.
ટાટા કહી દે દાદાને. સો ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે સંકોશ વોટર પાર્ક અને અહીંયા ઇસ્કોન ગાંઠિયામાં આવી ગયા છે ગાંઠિયા ખાવા માટે. મમ્મી અત્યારે વાત કરી રહ્યા છે ફોન ઉપર, તો જોઈએ આજે શું મંગાવીએ છે. મમ્મી, અગિયારસ છે ને આજ તો, તમારે તો નહીં ખાવાના?
આ તો
ઓકે, મસ્ત મજાની પાપડી આવી ગઈ છે, પપૈયાની ચટણી આવી ગઈ છે, હે ને? અને ખાવાની ખાવાની મજા આવી ગઈ છે એમ કહો.
ભૂખ લાગી છે. હા, મજા તો આવે જ ને યાર, અહીંયા તો આપણે દર વખતે નું હોય.
યસ. તો ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઊંઝા ઉમિયા માતાજીના દર્શને અને મસ્ત મજાના ફોટોઝ ને એવું બધું પણ ક્લિક કરાયું છે. હેલો,
હાલો, જય માતાજી, જય ઉમિયામાં.
હેલો, જય માતાજી.
જય ઉમિયામાં. ફાઇનલી દર્શને પહોંચી ગયા એમ ને? થોડું મોડું થઈ ગયું, પણ મને એવું લાગે કદાચ આપણે આરતીના ટાઈમે.
હા, થોડું મોડું થઈ ગયું.
આરતીનો સમય મળી જશે આપણને.
હા, શું બેટા, શું છે? જે જે બતાવ, શું છે?
હમ કાઉ.
દેખ, નીકુનો ફોટો પાડ લે હાથે પતી જાય.
તાવ. ઓકે, સો અહીંયા આગળ છે ને મસ્ત મજાના દર્શન કર્યા છે ને ફોટોઝ પણ ક્લિક કર્યા છે, હે ને નિશિવ?
હમ.
એ નિશિવ, જે જેમાં મજા આવી જે જે કરવાની? એવું કર્યું? હા, હવે કાવ પણ હતી જે જે જોડે.
નગરી સોળ સોળ
કેવા દર્શન થયા મેડમ?
બહુ જ સરસ.
સારું થયું.
લાસ્ટ ટાઈમ બી કંઈક એવું હતું, ક્યાંક ગયા હતા ને આરતીનો, હા, સિદ્ધિવિનાયક આરતી, મસ્ત આરતીના દર્શન થયા હતા.
હા.
આજે બી એવું જ થયું. અહીંયા મોડું થયું તો એવું વિચારતી હતી કે ભાઈ બહુ મોડું થઈ ગયું, બહુ મોડું થયું, પણ જે થાય સારા માટે જ થાય.
હમ. માસી, કેવા થયા દર્શન?
સરસ થયા ને દર્શન તો, મજા આવી ગઈ.
માસી અત્યારે છે ને ઢીચુક ઢીચુક ચાલે છે ને, અત્યારે હું એમની જોડે છે ને એમનો સાથ
હા, ધીમે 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 બીજાને સાથ આપીએ છીએ
સાથ આપવા માટે હું ઢીચુક ઢીચુક ચાલું છું, કેમ કે અત્યારે મારે બી સેમ જ અત્યારે પોઝિશન છે.
નહીં? હા, પ્રસાદ લઈશું.
હા, લઈ લઈએ ને, હાલો.
હા, ચલો ત્યારે અહીંયા જ મળશે.
હા, ચલો અહીંયાથી પ્રસાદી લેવાની. ગાઈસ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઘરે. વાગવામાં થઈ ગયા છે રાતના અગિયાર અને બહુ જ લેટ થઈ ગયું, because અમે લોકો નીકળ્યા હતા જ લેટ, સાડા ચાર પોણા પોણા પાંચ પછી અમે લોકો નીકળ્યા હતા, એટલે ઓબ્વિયસલી લેટ થવાનું જ હતું. અને મસ્ત મજાના આરતીના ટાઈમે પણ પહોંચી ગયા, આરતીના દર્શન પણ થઈ ગયા અને એની સાથે સાથે બે ત્રણ ફેન્સ પણ મળ્યા જે લોકો મારા ડેલી વ્લોગ્સ જુએ છે. ઘણા લોકો, મતલબ બે ત્રણમાંથી એક બે જણા મને ડાયરેક્ટલી મળ્યા અને એક બે જણા શરમમાં ના મળ્યા. બટ જો તમને લોકોને હું એ પણ કહું છું કે કદાચ તમે ક્યાંક જુઓ અને તમને મળવાની ઈચ્છા હોય તો બે ઝીઝક તમે લોકો મને મળી શકો છો, કોઈ પણ વસ્તુ વિચાર્યા વગર. અને આજે અમે ડિનર માટે જે જગ્યાએ ગયા હતા રિટર્નમાં, બંસી કાઠિયાવાડીમાં, ત્યાં અમને હકાભા ગઢવી મળ્યા હતા, મતલબ સામેના ટેબલે જ હતા. તો એ જમવા બેઠા એટલે પછી આપણે ડિનરના ટાઈમે તો કોઈને પણ ડિસ્ટર્બ ના જ કરીએ, તો અમે એવી જ રીતે કોઈને ડિસ્ટર્બ ના કર્યા. જમી લીધું પછી બસ એક ફોટો ક્લિક કરાયો અને થોડી ઘણી વાતચીત, નોર્મલ બે ત્રણ મિનિટની જ વાતચીત કરી, કેમ કે આપણે એવું પણ વિચારી શકીએ કે વ્લોગ માટે થઈને હું એમને ડિસ્ટર્બ ના કરું, કદાચ એમને કોઈ પ્રોગ્રામમાં જવું હોય કે એના લીધે કદાચ લેટ પણ થતા હોય એવું પણ બની શકે છે. એટલે વધારે વાતચીત ના કરી, એમનો પણ ટાઈમ સાચવી લીધો અને અમારો પણ ટાઈમ સાચવી લીધો. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. અને એના સિવાય આજે તમને વ્લોગની અંદર મારામાં શું નવું લાગ્યું ને એ તમારા લોકોને કોમેન્ટ કરવાની છે, બરાબર? જોઈએ છે કોની કોની સાચી કોમેન્ટ આવે છે. તો બસ મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.